અમદાવાદ નારોલની મટન ગલીમાં એકટીવા પર જતા દંપત્તિનું વીજ કરંટથી મોત થયાનો મામલો. નારોલની મટન ગલીમાં એકટીવા પર જતા દંપત્તિનું રોડ ઉપર ખુલ્લા વાયર રાખવાના કારણે મૃત્યુ થયું હતું, ત્યારે મૃતકના માતા હેતલબેને પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. તેના અનુસંધાનમાં પોલીસ દ્વારા તપાસ દરમિયાન રોડ પર થયેલ કામગીરીમાં નારોલની મટન ગલીમાં નિશાંત એન્ટરપ્રાઇઝ દ્વારા મેન્ટેનન્સનું કામ ચાલતું હોવાથી ત્યાં ખોદકામ દરમિયાન વીજ વાયર બહાર ખુલ્લા મૂકી દેવામાં આવ્યા હતા. તે દરમિયાન એક દંપતી ત્યાંથી નીકળતા વીજ કરંટ લગાવથી મોત નીપજ્યું હતું. આમાં વીજળીના વાયર ખુલ્લા હોવાના કારણે રસ્તામાં પાણી હોવાથી કરંટ લાગી મૃત્યુ પામ્યા હતા. તેથી નિષ્કાળજી અને બેદરકારી જણાઈ આવતા પોલીસે ગુનો નોંધી પાંચ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ દ્વારા ગુનો નોંધી કોન્ટ્રાક્ટર સાથે બે એન્જિનિયર અને કના બે એન્જિનિયર વિરુદ્ધ ગુનો નોંધી ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. મેન્ટેનન્સની જવાબદારી નિશાંત એન્ટરપ્રાઇઝની હતી અને સુપરવિઝનની જવાબદારી એએમસીના અધિકારીઓની હતી. Report by Ashwin Limbachiya, Ahmedabad.
ગઈ 8 સપ્ટેમ્બર 2025ના રોજ નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારના મટન ગલીમાંથી એક્ટિવા લઈને પસાર થનાર દંપતીને રોડ ઉપર ખુલ્લા વાયરના કારણે કરંટ લાગવાથી મૃત્યુ થયેલું. તે દરમિયાન મરણ જનારના માતા હેતલબેન હરજીવનભાઈની જાહેરાત આધારે તેમને અકસ્માત મોત રજીસ્ટર કરી આગળની વધુ તપાસ હાથ ધરેલી. તપાસ દરમિયાન નિષ્કાળજી અને બેદરકારી જણાઈ આવતા ગુનો રજીસ્ટર કરેલ છે બીએનએસ 106(2) મુજબ અને આગળ પાંચ આરોપીઓને હસ્તગત કરી વધુ તપાસ હાથ ધરી છે.